ચાલો મિત્રો, અમે આવી ગયા છે ભવનાથ એ મેળો કરવા.
મેળો કરીને હવે હાંજડા વહી જવાનું છે.
પછી આપણે હવે ભવનાથનો નજારો તમને બતાવી કેવો છે જો.
ટ્રાફિક જ એટલી થાય દર દર ભાદરવી અમાસ છે.
હા, ભાદરવીનું ફૂલ મહત્વ છે. હે ગુજરાત બસ જાય તો ભાવનગર જવું હોય એને. તમે શાંતિ રાખો ને, આ વાંધો પડે તમારો, સમજ્યા?
જો અમારા ગામનો ઓલા
એ હું લેવાનું?
અમારો લોગ ઉતારો હાલો.
હાલતા જો. ભીમભાઈ આવે છે ને. રાહુલભાઈ, આપણે આવી ગયા છીએ ભવનાથ.
હા, દર્શન કરીને હાંગેડા જવાનું છે.
પછી બીજું કાંઈ લેવાનું તમારે?
લેવાનું નથી, મજા મજા બસ.
મોજ કરવાની ખાલી એવું હે ને? તો આ મેળાની આનંદ.
ગાડી, હા, ગાડી તો બહુ હાંગેડા કેટલી છે?
તોય કે વરસાદ આવી ગયો એટલે ઓછી થઈ ગઈ છે, નકર તો ભૂકા કાઢ નાખે. હાવજ જોઈ રે, બે હાવજ.
અમારા ગામનો છે.
મહાદેવનું મંદિર.
હાલો હાલો.
આમે દરવાજો છે, આમ નથી. આમ પા, આમ પા ભીમભાઈ.
આ 2-5 વર્ષ નથી, નકર રસોઈમાં હું બહુ
એવું. સંપલા બહાર કાઢીને જવાનું. તમે ધ્યાન રાખો, દર્શન કરતા. તો અમે આવી ગયા છીએ ભોળાનાથના મંદિરે.
હવે દર્શન કરી
જવાનું.
લાઇટિંગ જો, લાઇટિંગ.
જય ભવાની. જો મિત્રો, આ મહાદેવનું મંદિર, આની જગ્યા છે. દર્શન કરી આવો, જાઓ. કાઢ નાખ્યા ભાઈ ચબલામાં.
જો આ જયપાલભાઈ રાખડી પધરાવીને આવે છે હવે.
તો તમે આવો ભવનાથને દર્શન કરવા. રંઘોળા ગામથી થોડુંક દૂર છે અને આમથી આવો તો
જો આ મંદિર છે મોટું. આ જો આ જગ્યા છે મોટી.
બસ. શું તારે લેવું છે? ઢીંગલી. ઢીંગલી, ઢીંગલી. હાલો આગળ વચ્ચે.
ઓલી ઢીંગલી લઈ લો.
કિશન વાળી ઢીંગલી એ તો ઓલું છે. સામે સામે ત્યાં પણ પડા પડે છે, લઈ લો.
નહીં હોય કા? બીજા ગોત ગમે.
હાલો, હવે આપણે જઈએ ઢીંગલી ગોતવા. રમકડા વાળા હોય ને ત્યાં હોય.
પાછું
કિચન વાળા હોય ને ત્યાં.
પાછું આવવું પડશે એ કહી દઉં.
ઓલા પણ લઈ લેવું.
આગળ નહીં હોય, ત્યાંથી લેવું જ લઈ લે તું. માણો આમ તો ઓલા પણ જોતો એક છે કે
જઈને પાછો.
કેમ ભીનું થાય એવું નથી એટલે. ચાલો મિત્રો, હવે અમે જઈ રહી છીએ સાંડેડા મહાદેવે.
આંજડા મહાદેવે.
ભવનાથની સફર પૂરી થઈ ગઈ, હવે અમારે જવાનું છે સાંડેડા. જો
વચમાં અમારે તળાવમાં નાવાનું છે, ભીમભાઈ પલાળવાના છે.
ના હોતા દાદુ નહીં હલાય એવું હોય, કારણ કે ત્યાં છે પાણી જાતું, પાણી જતું છે કરકડામાં.
નીકળી જાય ભીમા તો નીકળી જાય.
હે અશોકભાઈ. હાલો મિત્રો, આપણે આવી ગયા છે ભવનાથ. ઉભા રહેજે.